નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વતન વડનગરમાં કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયાના નેતૃત્વમાં યોજાઈ 8 કિલોમીટર લાંબી ઐતિહાસિક My Bharat સુશાસન દિવસ પદયાત્રા. ભારતના બંધારણની 75મી વર્ષગાંઠની એક વર્ષ સુધી ચાલનારી ઉજવણીના ભાગરૂપે તથા દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીની 100મી જન્મજયંતિ ઉજવણી અંતર્ગત કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત, શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના નેતૃત્વમાં આજરોજ મહેસાણાના વડનગર ખાતે 8 કિલોમીટર લાંબી My Bharat સુશાસન દિવસ પદયાત્રા યોજાઈ હતી. જેમાં કેન્દ્રીય યુવા બાબતો અને ખેલ રાજ્યમંત્રી શ્રીમતી રક્ષા ખડસે, રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ગૃહ, રમતગમત, યુવા બાબતો અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી શ્રી હર્ષ સંઘવી સહિત અન્ય વરિષ્ઠ નેતાઓ આ ઐતિહાસિક પદયાત્રામાં શરૂઆતથી લઈને અંત સુધી સહભાગી થયા હતા. કાર્યક્રમના પ્રાસંગિક ઉદ્બોધન દરમિયાન મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દર મહિને બે સ્થળો પર આવી પદયાત્રા યોજવામાં આવશે. માય ભારતનો આ કાર્યક્રમ યુવાનોનો કાર્યક્રમ છે. કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે દેશ બદલાઈ રહ્યો છે. મોદીજીના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે. નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. આ નવા ભારતના નિર્માણમાં દેશના યુવાનોની ભાગીદારી કઈ રીતે સુનિશ્ચિત કરી શકાય તેવા પ્રયાસો કરાઈ રહ્યા છે. મોદીજીએ કહ્યું કે દર વર્ષે યુવક મહોત્સવનું આયોજન થાય, પરંતુ આ વર્ષે યુવક મહોત્સવનું આયોજન અલગ રીતે થઈ રહ્યું છે. 25 નવેમ્બરથી 10 નવેમ્બર સુધી my Bharat platform પર આ વખતે નેશનલ યુથ ફેસ્ટિવલ અંતર્ગત 15 દિવસ માટે સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 30 લાખ યુવાનોએ ભાગ લીધો હતો. જેમાંથી 2 લાખ યુવાનો પાસેથી વિકસિત ભારત અંગે યુવાઓ અને મહિલાઓની ભાગીદારી બાબતે મંતવ્યો મંગાવવામાં આવ્યા હતા. જેમાંથી 35,000 યુવાનોએ વિકસિત ભારત બાબતે તેમના મંતવ્યો આપ્યા હતા, જેનું પૃથ્થકરણ કરીને સમગ્ર દેશમાંથી 1500 યુવાનોને યુથ ફેસ્ટિવલમાં આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે પદયાત્રાના માર્ગ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં થીમ આધારિત સેલ્ફી પોઈન્ટ્સ, યાદગાર પળોને કેપ્ચર કરવા માટે ખાસ ડિઝાઇન કરેલા સ્થળો તૈયાર કરાયા હતા. 8 કિલોમીટર લાંબી પદયાત્રામાં વિવિધ સ્થળોએ આરોગ્યના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, તેમજ નગરજનો દ્વારા ઠેર ઠેર પુષ્પોથી પદયાત્રીઓનું સ્વાગત કરાયું હતું. પદયાત્રામાં દેશવીરોની વેશભૂષા તેમજ દેશભક્તિના ગીતોથી વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. પદયાત્રા અગાઉ કેન્દ્રીય મંત્રી શ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આર્મીના જવાનો અને જિલ્લાના યુથ આઇકોનને સન્માનિત કરવામાં આવ્યા. પદયાત્રામાં કોલેજો, એનજીઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓના હજારો યુવાનો સહભાગી બન્યા હતા. આ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજને કર્યું હતું. બાદમાં મંત્રી શ્રી સહિતના મહાનુભાવોએ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરી વિવિધ સ્ટોલોની મુલાકાત લીધી હતી.
આ પદયાત્રામાં મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી તૃષાબેન પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, પાટણ લોકસભા સાંસદ શ્રી ભરતસિંહ ડાભી તેમજ ધારાસભ્ય સર્વશ્રી મુકેશભાઈ પટેલ, સુખાજી ઠાકોર, ડોક્ટર સીજે ચાવડા, સરદારભાઈ ચૌધરી, અગ્રણી શ્રી ગિરીશભાઈ રાજગોર, કલેક્ટર શ્રી એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન સહિત મોટી સંખ્યામાં યુવાઓ અને નગરજનો ઉત્સાહપૂર્વક સહભાગી બન્યા હતા.
સુશાસન દિવસના ઉપલક્ષમાં પ્રધાનમંત્રી મોદીજીના જન્મસ્થાન વડનગર ખાતે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાઓ દ્વારા આ પદયાત્રાથી સુશાસનનો સંદેશ, યુવાઓ દ્વારા વિકસિત ભારતમાં ભાગીદારી, બંધારણ પ્રત્યે યુવાઓનું કર્તવ્ય, એ સંદેશ આ પદયાત્રા દ્વારા માય ભારતના વોલેન્ટિયર દેવા માગે છે. મોદીજી વિકસિત ભારત માટે યુવાઓને પ્રાધાન્ય આપી રહ્યા છે, યુવાઓને વિકસિત ભારતની અંદર જોડી રહ્યા છે. જ્યારે દેશ આઝાદીનો શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે વિકસિત ભારત બનાવવા માટે થઈને યુવા સંસ્કારી થાય, યુવા જ્ઞાનથી સમૃદ્ધ થાય, યુવા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રવાહો સાથે જોડે, યુવાઓ પોતાની ઉત્તમ કેરિયર બનાવે, યુવાઓ સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડે, એના માટે થઈને my Bharat digital platform શરૂ કરવામાં આવ્યું છે. એ પ્લેટફોર્મ પર જોડાયેલા યુવકો દ્વારા આજના કાર્યક્રમનું આયોજન થયું છે. એ યુવકોને પ્રોત્સાહિત કરવા માટે, એમનો હોંસલો બઢાવવા માટે અમે સૌ આ યાત્રામાં જોડાઈ રહ્યા છીએ.